નમસ્કાર મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, અહીંયા આપણે એક ન્યૂઝ મળ્યા છે. એક અખબારી યાદી જણાવે છે કે સભ્ય સચિવ શ્રી ગુજરાત પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર અખબારી યાદીમાં જે વિદ્યાસહાયક ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ બે હજાર ચોવીસ ભરતી અન્વયે એકથી પાંચ ઉમેદવારોની જિલ્લા પસંદગી પ્રક્રિયા બાવીસ પાંચ બે હજાર પચીસથી શરૂ કરવામાં આવી હતી. તે સદર જિલ્લા પસંદગીની પ્રક્રિયા દરમિયાન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાર્ષિક પરીક્ષા પદ્ધતિથી સ્નાતક એટલે જે કોલેજના માર્ક્સ થયેલ ઉમેદવારોની માર્કશીટમાં છેલ્લા ખાનામાં માત્ર રિઝલ્ટ શબ્દનો ઉલ્લેખ કરવામાં આવેલો હોવાને કારણે પ્રથમ વર્ષ, બીજું વર્ષ અને ત્રીજા વર્ષની માર્કશીટના કુલ ગુણ મેળવેલ ગુણનો સરવાળો કરી ટકાવારી કાઢતા ઉમેદવારોના મેરિટમાં ફેરફાર થતાં ઉમેદવારોમાં અસંતોષ થવાની શક્યતા હોય, કોઈ ઉમેદવારને અન્યાય ન થાય તે હેતુથી બાવીસ પાંચ બે હજાર પચીસથી એકત્રીસ પાંચ બે હજાર પચીસ સુધી કરવામાં આવેલ જિલ્લા પસંદગી પ્રક્રિયા રદ કરવાનો તેમજ વિદ્યાસહાયક ભરતીની પસંદગી પ્રક્રિયાના નિયમો વીસ એક બે હજાર સત્તરના જાહેરનામા મુજબ સ્નાતકની ત્રીજા વર્ષની માર્કશીટમાં દર્શાવેલ કુલ ગુણના આધારે જ એનું મેરિટ ગણતરી લઈ નવેસરથી જિલ્લા પસંદગી પ્રક્રિયા હાથ ધરવાનો ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ ગાંધીનગર એકત્રીસ પાંચ બે હજાર પચીસની બેઠકમાં નિર્ણય કરવામાં આવેલ છે. આ સંદર્ભે નવેસરથી જિલ્લા પસંદગી અંગેનું સમયપત્રક ટૂંક સમયમાં વિદ્યા સહાયક ભરતી અંગેની જે વેબસાઇટ છે એના પર જાહેર કરવામાં આવશે. તો વિદ્યા સહાયક ભરતીને લઈને ખાસ સર્વ વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમના ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. મિત્રો, નવા અપડેટ મેળવવા માટે તમે અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.